સેમિકન્ડક્ટર એટલે કે ચીપના મશીનની દુનિયાભરમાં ચર્ચા છે. અમેરિકા, જાપાન અને તાઇવાનની સેમિકન્ડક્ટર કંપનીઓ ભારતમાં આવી રહી છે, એટલે ચીનના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. એનું કારણ પણ સમજવા જેવું છે. સેમિકન્ડક્ટરના ઉત્પાદનમાં તાઇવાનની સાથે ચીનનો પણ દબદબો છે. સેમિકન્ડક્ટરનું મહત્વ અમે તમને સમજાવ્યું એટલે તમને ખ્યાલ આવી જ જાય કે ફોનથી લઈને ફ્રીજ સુધી અને મોબાઈલથી લઈને કાર સુધીની પ્રોડક્ટ્સમાં સેમિકન્ડક્ટર્સ જરૂરી છે. આ સેમિકન્ડક્ટર્સના બિઝનેસમાં ટોચના દેશોમાં ચીન સામેલ છે. હવે ભારત ચીનનું વર્ચસ્વ તોડવા જઈ રહ્યું છે. તમારામાંથી અનેક લોકોને કાર બુક કરાવવા ગયા હશો ત્યારે કદાચ સેલ્સમેન પાસેથી જવાબ મળ્યો હશે કે અમુક મહિના રાહ જોવી પડશે, વેઇટિંગ છે. તમે કારણ પૂછશો તો જવાબ મળશે કે ચીપ નથી આવી. ચીપના બિઝનેસ પર ચીન અને તાઇવાનનો દબદબો છે. એટલે આ રીતે આખી દુનિયાને પરેશાન થવું પડે છે. દુનિયામાં સેમિકન્ડક્ટર્સના બિઝનેસમાં તાઇવાનનો હિસ્સો પાસઠ ટકા જેટલો છે, જ્યારે ચીનનો હિસ્સો પાંચ ટકા છે. તાઇવાન અને ચીન વચ્ચે ભલે દુશ્મની હોય, પણ તેઓ બિઝનેસના હિતોથી પણ જોડાયેલા છે. અમેરિકા સહિતના દેશો સેમિકન્ડક્ટર્સ માટે તાઇવાન અને ચીન પર આધાર રાખે છે. એ તેમને બિલકુલ પસંદ નથી, કેમ કે તાઇવાન અને ચીન વચ્ચે યુદ્ધ થાય એવી સ્થિતિમાં લગભગ આખી દુનિયામાં સેમિકન્ડક્ટર્સની ક્રાઇસિસ થઈ જાય. એટલે જ હવે અમેરિકા સહિતના દેશો ભારતને કહી રહ્યા છે કે ભારત તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. કેમ કે આ દેશો ચીનની દાદાગીરી સહન કરવા તૈયાર જ નથી. ભારત માટે માહોલ અનુકૂળ છે. ચીનની હાલત અત્યારે ખરાબ છે. ચીનનું મેન્યુફેક્ચરિંગ સેક્ટર ડૂબી રહ્યું છે. એટલે જ દુનિયાના દેશો માની રહ્યા છે કે ચીન ડૂબતો સૂરજ છે, જ્યારે ભારત ઉગતો સૂરજ છે. ઓગણીસો સાહીઠના દશકથી જ ભારતમાં સેમિકન્ડક્ટર યુનિટ સ્થાપવા માટે વિચાર કરાયો હતો, પણ અમલ થઈ શક્યો ન હતો. અત્યારની કેન્દ્ર સરકાર સેમિકન્ડક્ટર્સનું મહત્વ સમજી ચૂકી હતી, એટલે જ થોડા વર્ષો પહેલાંથી જ ભારતમાં સેમિકન્ડક્ટર્સ ઇન્ડસ્ટ્રી ઊભી કરવા માટે પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. આ પ્રયત્નોનું કેન્દ્ર સ્થાન પણ ગુજરાત છે. આ વર્ષે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે એના વિશે જાણકારી આપી હતી, એ તમે સાંભળો.
कि मोदी साहब ने अमेरिका में जून के महीने में एमओयू साइन किया, माइक्रॉन का अग्रीमेंट अप्रूव किया और सितंबर के महीने में फैक्ट्री का कंस्ट्रक्शन चालू हो गया, नब्बे दिन के अंदर अंदर।
પીએમ મોદીએ તેમની અમેરિકાની મુલાકાત દરમિયાન સેમિકન્ડક્ટર્સના બિઝનેસ પર જ ફોકસ કર્યું હતું. અમેરિકાના પ્રેસિડેન્ટ સાથેની વાતચીતમાં પણ તેમણે સેમિકન્ડક્ટર્સ ફેસિલિટીનો મુદ્દો ઉઠાવ્યો હતો. એટલું જ નહીં, તેમણે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીની કંપનીઓના સીઈઓ સાથે પણ વાતચીત કરી હતી. દુનિયામાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં ટોચની પાંચ કંપનીઓમાં સામેલ માઇક્રોનના અધિકારીઓની સાથે પણ પીએમ મોદીએ વાતચીત કરી હતી, જેનું જ એ પરિણામ છે કે માઇક્રોન કંપની ભારતમાં આવી છે. માઇક્રોન ભારતમાં ટેકનોલોજી અને રોજગારી લાવી છે. માઇક્રોનના પ્રેસિડેન્ટ સંજય મહેરોત્રાએ આ વર્ષના વાઇબ્રન્ટ સમિટમાં શું કહ્યું હતું એ પણ તમે જરા સાંભળો.
Ji, your vision to make India a global hub for semiconductors will be huge economic driver for India's future as India marches toward becoming the third largest global economy.
Mehrotra કહી રહ્યા છે કે ભારતને સેમિકન્ડક્ટર્સ માટેનું વૈશ્વિક કેન્દ્ર બનવાના પીએમ મોદીના વિઝનથી ભારતની આર્થિક પ્રગતિને બળ મળશે. હવે ખરેખર ભારતમાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી ધમધમશે. અમે એનો બીજો ફાયદો ગણાવીશું. ભારત સરકારે મોબાઈલ ફોન્સના ઉત્પાદનને પણ પ્રોત્સાહન આપ્યું છે, એટલે ભવિષ્યમાં ફોન્સ પણ સસ્તા ભાવે તમને મળી જશે. તમે મેડ ઇન ચાઇના ફોન્સને ડમ્પ કરી શકશો. તમે ગર્વની સાથે સંપૂર્ણપણે મેડ ઇન ઇન્ડિયા લેટેસ્ટ ફોનમાં તમારી સેલ્ફી લઈ શકશો અને વિડીયો ગેમ પણ રમી શકશો. આ ફોનમાં છોટું એટલે કે સેમિકન્ડક્ટર પણ મેડ ઇન ઇન્ડિયા હશે અને એના તમામ સ્પેર પાર્ટ્સ પણ મેડ ઇન ઇન્ડિયન રહેશે.